વિદ્યાર્થી મિત્રો, ફરીથી મળીએ. ચલો આપણે ડેઇલી કરંટ સાથે. આજે સોળમી સપ્ટેમ્બર બે હજાર પચીસ ને મંગળવાર. આજની મહત્વની ઘટનાઓ આ પ્રમાણે નોંધાઈ છે. એક, ભારતીય બોક્સર જાસ્મિન લેમ્બોરિયાએ વર્લ્ડ બોક્સિંગ ચેમ્પિયનશિપમાં મહિલા સત્તાવન કિલોગ્રામ કેટેગરીમાં ગોલ્ડ મેડલ જીત્યો છે. તેણે ફાઇનલમાં પોલેન્ડની જુલિયા ઝેરેમેટાને હરાવી છે. આ પોલિશ ખેલાડીએ પેરિસ ઓલિમ્પિકમાં બે હજાર ચોવીસમાં સિલ્વર મેડલ જીત્યો હતો. બે, નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ UPI ટ્રાન્ઝેક્શનની મર્યાદા વધારી દીધી છે. હવે વીમા પ્રીમિયમ અને મૂડી બજાર રોકાણ જેવી ચૂકવણી માટે ચોવીસ કલાકમાં UPI દ્વારા દસ લાખ રૂપિયા સુધીની ચૂકવણી કરી શકાય છે. નંબર ત્રણ પર છે, મધ્યપ્રદેશ ટુરિઝમ બોર્ડને હેરિટેજ ટુરિઝમ બેસ્ટ સ્ટેટ માટે ગોલ્ડન બનિયાન એવોર્ડ મળ્યો છે. હેરિટેજ વીક એવોર્ડમાં રાજ્યના સાંસ્કૃતિક અને ઐતિહાસિક વારસાના સંરક્ષણ માટે તેમને આ સન્માન આપવામાં આવ્યું છે. નંબર ચાર, ભારતીય એથલેટ અનિલ કુશારે વર્લ્ડ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં હાઈ જમ્પ ફાઇનલ માટે ક્વોલિફાય કર્યું છે. તે આવું કરનાર પ્રથમ ભારતીય છે. ત્રીસ વર્ષીય કુશારે ક્વોલિફિકેશન રાઉન્ડમાં બે પોઈન્ટ પચીસ મીટર કૂદકો માર્યો છે. એકંદરે રેન્કિંગમાં સંયુક્ત નવમા ક્રમે છે. નંબર પાંચ, નેવીએ ડીવાઇડિંગ સપોર્ટ ક્રાફ્ટ D S C A twenty two launch કર્યું છે. કોલકાતાના ટીટાગઢ રેલ સિસ્ટમ ખાતે બનેલા પાંચ જહાજોની શ્રેણીનું આ ત્રીજું જહાજ છે. તે કામગીરીની ક્ષમતામાં વધારો કરશે. નંબર છ, આંધ્રપ્રદેશના તિરુમલા હિલ્સ અને એરામટ્ટી ડેબ્બલુ રેડ સેન્ડ્સ ડ્યુન્સ વિશાખાપટ્ટનમને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટની કામચલાઉ યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. નંબર સાત, લોસ એન્જલસમાં સિત્તોતેરમાં પ્રાઇમ ટાઈમ એમી એવોર્ડનું આયોજન કરવામાં આવ્યું છે. સેથ રોજનની ધ સ્ટુડિયોએ તેર એવોર્ડ જીતીને કોમેડી શ્રેણી માટે સૌથી વધુ એવોર્ડનો રેકોર્ડ બનાવ્યો છે. એડોલ એડોલેસન્સને છ એવોર્ડ મળ્યા છે.
નંબર આઠ પર છે, નિવૃત્ત આઈએએસ અમિત ખરેને ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણનના સચિવ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. અમિત ઓક્ટોબર બે હજાર એકવીસથી પ્રાઇમ મિનિસ્ટર ઓફિસમાં સામાજિક ક્ષેત્રની બાબતોનું ધ્યાન રાખતા હતા. તેઓ ઓગણીસો પંચ્યાસી બેચના ઝારખંડ કેડરના છે. નંબર નવ પર છે, ટાટાનું પહેલું લાન્ઝા N three D air surveillance radar નૌકાદળમાં જોડાયું છે. તેની રેન્જ ચારસો ચુંમોતેર કિલોમીટર છે. તે એક લાખ ફૂટ ઊંચાઈ સુધી દેખરેખ રાખશે. તે દુશ્મન વિમાનોને ઝડપી શોધી શકશે. નંબર દસ પર છે, દેશમાં બનનારા સાત પીએમ મિત્રા ટેક્સટાઇલ પાર્કમાંથી પહેલો પાર્ક ધાર, મધ્યપ્રદેશના ભૈંસોલામાં બનાવવામાં આવશે. આ પહેલો પાર્ક હશે જે ફાઇવ એફ ચેઇન એટલે કે ફાર્મ, ફાઇબર, ફેક્ટરી, ફેશન, ફોરેનને જોડશે. મિત્રો, આ હતી આજની મહત્વની ઘટનાઓ. આવી મહત્વની ઘટનાઓ વિશે રોજ માહિતી મેળવવા માટે, વિડીયો જોવા માટે તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી શકો છો. આભાર.